ભગવાન 150મી જન્મ જયંતિની ઉજવણી એટલે જનજાતીય રાજ્યકક્ષાની ઉજવણીમાં ગુજરાતના મૃદુ એવં મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત થઈ ચૂક્યા છે, ત્યારે હરખની એમને આવકારીએ છીએ. 15મી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં
આવો આજના દિવસને સ્નેહથી, સત્કારથી, સંવાદથી, સંસ્કૃતિથી ભગવાન બિરસા મુંડાના ચરણ આપણી અર્પણ કરીએ. ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મંત્રીશ્રીના વરદ હસ્તે માનનીય બિરસા મુંડાજીને ચરણોમાં અર્પણ થઈ રહી છે. આપણે સૌ જય આદિવાસીના ઘોષથી આજના કાર્યક્રમનો શુભારંભ કરીએ.
આજના અવસરે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અન્વયે જનજાતીય લાભાર્થીઓ સાથે માનનીય વડાપ્રધાનશ્રી પણ લાઈવ થવાના છે અને ત્યારે આજના અવસરે કાર્યક્રમને આગલા ચરણમાં લઈ જઈએ. હું શ્રી સુપ્રીતસિંહ ગુલાટી, આઈએએસ, કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, આપ સાહેબને વિનંતી છે આજના અવસરે આપ સ્વાગત પ્રવચન કરશો. રીત છે અહીંની જુદી રસમ રિવાજ ચોખા, અમારે મન તો શબ્દ જ કંકુને ચોખા. શ્રી સુપ્રીતસિંહ ગુલાટી.
ગુજરાત રાજ્યના અંબાજીથી ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટીમાં વસવાટ કરતા આદિવાસી સમાજ માટે આજનો 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસ એક ગૌરવનો દિવસ છે. આજરોજ ભગવાન બિરસા મુંડા જન્મજયંતિના દોઢ થતા હોય, જન્મજયંતિની ઉજવણી નિમિત્તે આજે આપણે સૌ અહીંયા એકત્રિત છીએ. ભારત સરકાર દ્વારા માન્ય વડા અધ્યક્ષતામાં જમુઈ બિહાર રાજ્ય ખાતેથી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય અને જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનના આયોજન પણ થયેલ છે. આજે માન્ય વડાપ્રધાન શ્રી દેશના 31 રાજ્યના 100 જિલ્લાઓ સાથે વર્ચ્યુઅલી જોડાશે.
જનજાતીય ગૌરવ દિવસ અને ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજનાના રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ગુજરાત માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હું સ્વાગત કરું છું. તેમજ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના માન્ય કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરનું હું સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માન્ય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત ડાંગ શ્રીમતી નિર્મળાબેન ગાઈન, માન્ય દંડક શ્રી લોકસભા અને સાંસદ સભ્ય શ્રી વલસાડ શ્રી ધવલ પટેલ, માન્ય નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય શ્રી ડાંગ શ્રી વિજયભાઈ પટેલ, અધિક મુખ્ય સચિવ શ્રી આદિજાતિ વિકાસ વિભાગ, કલેક્ટર શ્રી ડાંગ, ડીડીઓ શ્રી ડાંગ, મંચસ્થ અન્ય મહાનુભાવો, પત્રકાર મિત્રો અને અહીંયા ઉપસ્થિત ભાઈઓ અને બહેનોનું હું આવકારું છું. આજના આ કાર્યક્રમની સાથે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ ઉપસ્થિત માન્ય મંત્રીશ્રીઓ અને અન્ય મહાનુભાવોનું હું આજના કાર્યક્રમમાં સ્વાગત કરું છું. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની વિકાસ યાત્રામાં આદિવાસી બાંધવો સક્રિય ભાગીદાર બને, વિકાસના હકદાર બને અને ઉજ્જવળ ભવિષ્ય પ્રાપ્ત કરે તે હેતુથી તેમજ રાજ્યના આદિવાસી વિસ્તારો અને અન્ય વિસ્તારો વચ્ચે રહેલ આર્થિક અને સામાજિક અંતર દૂર કરવાની નેમથી વર્ષ 2007માં શરૂ થયેલ કાર્યક્રમ વનબંધુ કલ્યાણ યોજના થકી સફળ પ્રયાસો કરેલ છે. એના આપણે સૌ સાક્ષી છીએ. ગુજરાત સરકાર દ્વારા આ પ્રયાસોને આગળ ધપાવવા માટે વનબંધુ કલ્યાણ યોજના 2 હેઠળ રૂપિયા 1 લાખ કરોડની જાહેરાત કરવામાં આવેલ છે. વર્ષ 2021-22થી વર્ષ 23-24 સુધી આદિજાતિ વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના 2 હેઠળ 45,390 કરોડ રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવેલ છે અને વર્ષ 24-25માં રૂપિયા 22,026 કરોડની બજેટ જોગવાઈ કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે આજના આ કાર્યક્રમમાં માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આદિજાતિ વિસ્તારના ઉત્કર્ષના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ તેમજ વિવિધ યોજનાઓ અંતર્ગત વ્યક્તિલક્ષી લાભોનું વિતરણ પણ કરવામાં આવશે. આપ સૌને હું પુનઃ આવકારી મારી વાતને પૂર્ણ કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આભાર સર આપના સ્વાગત ઉદ્બોધન માટે. કાર્યક્રમને આગલા ચરણમાં લઈએ. સર્વે મહાનુભાવોને આવકારવા છે ત્યારે આપણા વિસ્તારમાં ગુજરાતના મૃદુ એવં મક્કમ મુખ્યમંત્રી પધાર્યા છે ત્યારે એમને સૌથી પ્રથમ સાફો ધનુષ્બાણથી welcome કરશે શ્રી ધનરાજસિંહ સૂર્યવંશી, વાસુરણા સ્ટેટના રાજવી શ્રી, આપને વિનંતી છે કે આપ સાફો અને ધનુષ અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને welcome કરશે. આપણે સૌ ખૂબ બધી તાળીઓના ગુંજારવથી સરને માન્ય રાજવી શ્રી ધનરાજસિંહ સૂર્યવંશી welcome કરી રહ્યા છે. સુંદર મજાનું ધનુષ્યબાણ. સ્વાગતના દ્વિતીય ચરણમાં હું વિનંતી કરું છું માન્ય અધિક મુખ્ય સચિવ શ્રી, આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય અને ગાંધીનગર, સાથે માન્ય કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, આપ બિરસા મુંડા મોમેન્ટ અને વારલી પેન્ટિંગથી આપ સ્વાગત કરશો. ખૂબ બધી તાળીઓ સાથે, બહુત ખૂબ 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 તાળીઓ થઈ જાય. આપણી વચ્ચે રાજવી શ્રી સ્વાગત કર્યા છે. દ્વિતીય ચરણમાં હું વિનંતી કરું છું માનનીય અધિક સચિવ શ્રી જેપી ગુપ્તા સર અને માન્ય કમિશનર શ્રી સુપ્રીતસિંહ ગુલાટી સર, આપ સાહેબને વિનંતી છે, સુંદર મજાના મોમેન્ટો સાથે માન્ય સાહેબ શ્રીને welcome કરી રહ્યા છે. સ્વાગતના તૃતીય ચરણમાં હું વિનંતી કરું છું, આવો સુપ્રીતસિંહ ગુલાટી સાહેબ, આપને વિનંતી છે, આપ CM સાહેબને welcome કરશો. સ્વાગતના તૃતીય ચરણમાં મને CM સાહેબ.